Guys, welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે અમે આવ્યા છીએ વનિતા વિશ્રામ. તો તમને આજે એક્સપ્લોર કરાવીશું વનિતા વિશ્રામ. તો આ આગળનો વ્લોગ લેતા અમે ભૂલી ગયા, તો એના માટે સોરી. અને આગળ બહુ બધી મોજ મસ્તી કરશું, તો તમને બધું બતાવશું, તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો. વાંદરા આવ્યા છે અમારી હારે. બેન,
અરે, ક્યાં આવ્યા?
તો ગાઈસ, આપણે વ્લોગ અહીંથી જ શરૂ કરીએ છીએ. તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ વનિતા આજે અમે આવ્યા છીએ વનિતા વિશ્રામમાં.
અને આ ટાબરિયો આવી ગયો છે. આ ટાબરિયો આવી ગયો.
તો તમને આજે બધું એક્સપ્લોર કરાવીએ કે કેવી અમે મજા મજી મજ મોજ મસ્તી કરીએ છીએ.
આ મસ્ત છે લાઈટ વાળો, આમ તો કેવું લાગે આ ટાબરિયો.
આજે રોયલ લોકોનો મેળો આપકી औकात का તો મારી હે.
સાચો માણસ લાગે, સાચો માણસ છે. વિડીયો લઈ. નાચ. એ ઓલો ચાલો, મોઢા વગરનો છે, જો ઈ મોઢા વગરનો. અરે અરે, આવડે તને? હાલે હાલે, હાલો હાલો હાલે. તો ઓલા અરે ફોટો પર દાઢી અરે મસ્ત ફોટો. આમ આમ દડા ઉલાડે.
હાય.
બીજા તો બાકી છે.
કે તો મેચ ક્યાં પડી ગઈ આપણી? મેચ ક્યાં પડી ગઈ?
મેચ જરીક ચાલુ કરી ક્યાં પડી ગઈ? થોડીક મેચ જોઈ લે, ખબર પડે. ખાવા નહીં આવતું. પિંક કલર, પિંક કલર, અરે પિંક.
પિંક છે, પિંક, પિંક કલર છે.
4 વાગે.
આપણી મુંબઈની
મુંબઈની વહી ગઈ. આપણે ખોલીને આવા તો કાંઈ ટાવર
કેટલામાં ચાર?
આવી નહીં તે મેચ જોવે.
અહીંયા આવીને કઈ મેચ જોવાની.
ઓવર તો રન નથી ને એટલે આજે હવે 100 રન કરવાનું છે.
આજે રન નથી કરવાનું. કેટલા કીધું?
સ્ટ્રાઇક ઉપર.
મેચ જોયા વગર મેચ નહીં આવે. ટાઈમ આઉટ થયો પૂરો. છક્કો જ આવો જોઈએ.
છક્કો, છક્કો નો જાય, છક્કો નો જાય.
ઓલું ભૂલી ગઈ તો એક વાળી ડબલી.
પછી ચાલુ
કઈ વિંધાવાળી ડબ્બી?
કઈ નહીં. તો ગડબડ હે.
कुछ तो गड़बड़ है, कुछ तो गड़बड़ है।
તો ગડબડ હે.
અરે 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 વાહ છોકરા, આપણા ફોન નાખ, જા જા જા, થોડ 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 થોડ. અરે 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 અરે, क्या है तू?
તું ક્યાં ચાલતો છે?
तू भी छोटा है।
આમાં બધી ખબર રેકોર્ડ થયેલું એનો ફોન બધું.
ફોડ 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 ફોડ. અરે અરે, મુંબઈ જીતું છે.
આજ મુંબઈ જીતવું છે, નકર ગડબડ હો જાયગી.
ગમે ઘડે 100 રૂપિયા લેવાની.
એક મેટલ નહીં લેવી આપણે.
ક્યાં છે?
આ અહીંયા છે.
આવી લેવી?
આવી ના, મેટલ ના પટ્ટા વાળી. હવા તો આમાં.
તને આવી ન ગમે?
તો ગાઈઝ, આજે અમે અમારા ફૂલ ફેમેલી સાથે આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, જોઈ શકો છો. આ છે રિધમ, મારો દેર. આ અભી, આ મારો દેર છે. આ નાનો દેર છે, આ મોટો દેર છે.
કેમ થયો? ટૂંકી થઈ કે?
ઘડિયાળનો ખર્ચો કર્યો હતો 100 રૂપિયાની. કોની નહીં, 1000ની.
ચાલે ગયા હજુ.
હવે હજી હજી એક નહીં, હજી વધારે કાઢ નાખ, 500 કાઢ નાખ.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
પાછા
150 રૂપિયા, 100 રૂપિયા.
આ કે આઈ રેવું?
કેટલા વાળી છે?
200 રૂપિયા.
હા, હું તો 150 રૂપિયા સેલ તો માર્યો.
આ 200 વાળા છે, 150 વાળા હજાર.
લેવાની છે?
લેવી છે રીધમ?
તો લે, જો તો ખરા પણ.
લઈ લેને. હાલ છે, ચાલુ હે ને?
હા, ચાલુ.
ઓ કયા ચાલુ?
બેલ્ટ આપણું નથી, આપણા ગામનું નહીં હે ભાઈ.
બાયોનું છે આપણું ભાઈ નથી.
મમ્મી
10 ઓવર જઈ.
બેલ્ટ જો.
આઈપીએલ મેચ ચાલુ
આવી ગયું.
કયો હારો છે?
આ પાંદડાની ડિઝાઇન હારી.
300 રૂપિયા આપી દો.
લે લે, હા યાર.
આ ઈ છે ને, બીજું કઈ નથી.
હા,
ચાલુ.
અહીંયા હશે.
50ના 500 કરી દેવા છે. આ ભૂંગળા સ્ટોલ કરી દે, 50ના 500.
વાઈડ નાખો, વન બાઉન્સ થઈ ગયો.
અહીં તમે કુરકુરિયા
આ બંગડીનો સ્ટોલ તો કર્યો તો,
બંગડી નો નહીં, આપણે કુરકુરિયા લઈ આવી.
બંગડીનો સ્ટોલ કર્યો.
સ્ટોલ કર્યો.
10ની બે.
ભાઈ, આ કાકાને મારો 10 ની બે કે.
વાઈટ નો
એવું છે.
બહુ મજા આવે.
મેચ જોવાની મજા આવે મેળામાં.
આ લોકો મેચ સિવાય કઈ હુસતું નહીં હોય.
નહીં, અમને મેચ જીરી કઈ નહીં, હાલતું ફાલતું કઈ નહીં રમે.
નહીં, જરીય નહીં, કાંઈ નહીં.
હા, પણ તૂટી જાય તો શું થાય? હા,
નહીં હોય તો હાલ છે, બાકી એવું તેવું નહીં હાલે.
અમને જેવું તેવું મેચ સિવાય નહીં ચાલે.
ये बेल का मोटर, ये आएगा मेरे पास।
તું ક્યાં દેખ રહા હે? ઇતની નજીક છે. રાજસ્થાની આચાર મોરબે. આ ઉદયપુર હશે તો.
ઉદયપુર આમથી સારું મળે. રાજસ્થાન માળવાળાનું ઇલાકો.
ક્યાં ગયા? બોલાય હવે.
અહીંયા આવે છે.
બોલાય હવે.
બંગડી.
બંગડી રસમ રહી ગઈ.
બંગડી વેચવા
એવું છે? જાય તું જા, તું જા વચ્ચે શાખવા.
બિલ્લાનું અથાણું.
બિલ્લા.
બિલ્લા બિલ્લા.
એ
બિલ્લા. સફરજન.
સેબ સેબ.
ઓછો.
ચલો,
એટલે આ તૂટેલી હુંડલી કેમ લઈને ફરે?
લે, તો 10 રૂપિયા.
એ હળવાઈ ફોન નો વિડીયો આલે છે, તારો હાથ દેખાતો નહીં.
આ બધું આ 10 રૂપિયા પોહાતું કેમ છે?
કાઢલો અહીંથી. તો એ પીનું નથી લેવી ને તારે.
ગધડ નો એ.
હે?
આમ આમ ગુંડળો ઉપર.
ખેંચ એ નહીં, આ ખેંચ તો ખેંચ.
બધું ખેંચાય મારો ભાઈ.
ગધડી
ગજડી નો લે.
ગધ નો એ.
બોટલ ખેંચ્યું ને, બોટલ એ ખેંચાઈ ગયા આમ નો થાય. બેહી રહ્યો, હાલો.
મારે એમાં નથી બેવું, મને તો કંટાળો આવે. આને રીધમ ને બેહાર દે. તું બે હેલે આટલે એકમાં બે હેલે, ગમે એકમાં.
કેમાં? કેમાં?
હાલો પપ્પા, આગળ ક્યાં કઈ છે બેહો. આડા દિવસે નો મેળ પડે ભાઈ આના. આ રાજસ્થાની મુરબ્બા આવ્યો પાછો રાજસ્થાની. અહીંયા શાક લેવો થોડો? હે ઓય ઓય, અહીંયા થોડાક શાકી લેવો છે?
હા, ના ના.
હે
ખાવર વહી ગયું ગધેડી નું લે આવ્યું.
ભાઈ, તારે શાખો અહીંયા અથાણા?
હું ખાવા જ નહીં, મારા ભાવ જ નહીં.
નહીં, અમને આથાણા ફાવતા જ નહીં.
કઈ તે ઘડિયાળ લીધી? હાલ ચાલુ છે કે બંધ થઈ ગઈ?
ચાલુ છે કે બંધ થઈ ગયું? જો તો.
મસ્ત મોડલ છે.
એના જેવડું જ મોડલ.
ઓય, ફટાફટ આવો, 11 વાગે બંધ થઈ જાય. ફટાફટ એમાં બેહી જાય.
પડી પડી, આવી ગયું કમ્પ્લીટ, 100% કન્ડિશન.
100%.
મમ્મીને કયા જા ઝડપથી.
આય છે, આય છે.
ફટાફટ આવો.
એ તો
જો અમે મેળામાં આવ્યા હતા ચકડોળમાં બેવા હાટું, પણ ચકડોળ તો બંધ થઈ ગયો. હવે અમે શું કરશું? ફટાફટ ફટાફટ.
પાછા નિરાય થઈ જાય, રહેવાનો જ છે. વેલેણા વેલેણા મારી હો, વેલેણા ને વેલેણા. આવ્યો ભૂંગળા આવ્યા.
શિવમ શિવમ.
આ બેસાડ છે મને, શેમાં બેસાડ છે ડર છે.
મેં નહીં બેસાડું મેં. રાધે રાધે.
રાધે રાધે લખાવું પૂછું
પૂછે કે આવો દમણું આવશે.
હા જા. તો ગાઈઝ, અમારા મમ્મી છે એને રાધે રાધે લખાવું છે, તો હમણાં અમે પૂછશું કે તમારે રાધે રાધે લખાવું છે તો અહીંયા લખી દે.
હું ખોલો.
હા, આઈ દે. અરે અરે અરે, બસ ધીમે આય. આ ઘડીક ઉભો રહે, આ પતે ને પછી આવે. મજા આમ થોડી ગઈ. લોક કર દે, લોક.
હું એકલી અહીંયા બેઠી છું. આ બધા જો અહીંયા પાછળ ઊભા છે, એ બધા બીવે છે, એટલે બધાને છે ને બીક લાગે છે, મને બીક નથી લાગતી. જાઓ, બીકણા છે આ બધા. ગાઈઝ, આ ત્રણેય છે ને હાવ એટલે હાવ બીકણા છે, એક નંબરના. જો આ બધું ખાલી છે, બહુ ઓછું પબ્લિક છે. હે, પકડીને બેહું એમ? ગાઈસ, હવે શરૂ થાય છે. મને જરા કઈ બીક નથી લાગતી. પકડીને જ રાખીશ. મારથી વધારે બધા બીક.
આવો, welcome.
આ સાવી લઈ ગઈ. 30 રૂપિયા ઇનામ લીધું ને કૂપનમાં સાવી લઈ ગઈ ટીંગાડવાની.
તારાની જવી છે મોટી.
હાલો હાલો હાલો, હવે બધું બંધ થઈ જાય. સગડોળે બંધ થઈ જાય.
ના, ઓલા બે.
મીડિયમ.
મીડિયમ મીડિયમ ગયડું ખાઈને તો સાડા થાય.
નહીં.
હું ના, હા.
નહીં.
હા હા.
શું થયું?
હું બેઠી થઈ બ્લોગમાં નથી.
બબીતા ને જેઠાલાલ.
ક્યાં છે બબીતા?
અંદર ને અંદર છપરું.
એ છપરો. હાર્દિક પંડ્યાનો ભાઈ. મેં સરાવી ત્યાં મુંબઈને.
આને મારો ફોન પકડી પકડીને જઈ રહ્યો.
તો ગાઈસ, મેળામાં અમે આવીએ ને સુતરફેણી નો ખાઈએ એવું બને જ નહીં.
બને જ ને, શું કામ નો બને?
નો જ બને.
આ વ્હાઈટ કેમ ને?
હું તો ખાધા વગર જાવ જ નહીં. હું તો પલોઠી વાળીને બેસી જાઉં. સુતરફેણી નો લીધી તો આવતી.
વ્હાઈટ છે લે આ તો.
પિંક છે.
વ્હાઈટ છે.
એ
એ
પિંક કલર નહીં હે, વ્હાઈટ કલર ही है.
એ
ચલેગા.
સારો રહ્યો.
એ ભાઈ ક્યા કરતા હે?
ઓ હટકુડી.
उसमें तेरा क्या जाता है बे?
इसमें तेरा जाता, मेरा कुछ नहीं जाता.
પેલું ઉઠવાનું છે ને, કારખાને જવાનું છે.
હાલો હાલો, ઝડપ રાખજો. હાલો
આમ કરીને આમ ખેંચ લીધી હોય તો.
તો ગાઈસ, મને ફાઇનલી સુતરફેણી મળી ગઈ છે.
મસ્ત. પછી તો
ક્યાં કઠણ મેં
જો ખાવ કઠણ.
તો ગાઈસ, આ મારી યાર તાણા તાણી કરે છે.
સુતર ફેણી હાટું.
હાલે હાલો, ઝડપ ઝડપ રાખજો હવે.
આ ત્યાંથી પકડે પતી જાય.
હવે અમાર બેન ઉતરવું માવન દર્શન બે એકમાં આવ્યા જ નહીં.
હાલે આમ લે. એ કેમ બૂચ મારતો છો બધાયની સુતર ફેણી? હા, ક્યાં લૂંટો લૂંટો કરે છે? ક્યાં હો? બૂચ મારની કી મશીન?
ઝડપ રાખ.
તું કોણ આયા? આ જો હોર.
એ મેળો બંધ થઈ ગયો.
મારા
હવે હવે મેળો બંધ થઈ ગયો.
હવે.
હવે બધા ભાગો ઝડપથી.
આજે શું?
તો હજી ક્યાં બાકી રહી ગઈ હતી? હાલો ને હાલો ને, હવે મોડું થાય એટલે તમે બહાર નીકળો કોને હવે ન માનો.
આજે ક્યાં બાકી? પણ એમ ખાવાનું કરતા ફરી લઈ.
ગાઈસ, ફાઇનલી મેળો પૂરો થઈ ગયો. હવે અમે જઈશું ઘરે. ઘરે જઈને આમ શું કરશું તમને બતાવશું.
પાર્કમાં જવાના રાઈતે.
રાઈટ.
તો guys, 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 તો આપણા બ્લોગ છે ને હવે કન્ટિન્યુ આવશે.
આ ભાઈ આવી ગયા છે. ફાઇનલી ગાઈસ, મેળો પતી ગયો છે અને આપણે આપણી ગાડી લઈને નીકળી જઈએ.
પાણીની બોટલ લાવ તો.
હે?
પાણીની બોટલ.
લીલીના ગેરમાં.
મીરા મોર બોલે.
મહેનત કર્યું.
કઈક હલે છે. હું કામ કયું હલે? હે હે? સીધા ને પોતાની આમ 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 થાય. એટલી સીટ ખુલ્લી છે હો. એટલી સીટ ખુલ્લી છે લોક.
રીધમ અમારા લગનમાં સુંદડી ઓઢીને બેસે કા રીધમ? સુંદડી ઓઢીને બેસે ને તો અમારા લગનમાં.
તમે પૈસા દેહો તો બેહે કે.
ડોલ ઓઢીને બે ગયો તો.
પૈસા મુકાવે કે હું સુંદડી વઢીને બેહે તો ખરા કે. પગ પકડી લે કે મૂકે નહીં.
અભી બેસે, અભી તો બેન સુંદડી ઓઢીને.
હા, અમે બે જાવ ઘરે તો.
અમારા લગનમાં કા સુંદડી અશ્વિનભાઈ ઓઢી.
ભલે ને જોયા રાખશે મારા હું આપણે ઘરે જઈને સુઈ જાવ જો.
હા, બંધ થઈ
હા, બંધ થઈ ગયું.
બંધ થઈ.
હા.
હા, કરે લીંબુ શરબત.
ખાય હો ટેટી.
અરે, ખાઈ જા, આખી ખાઈ જા. 55 છે, 60 થઈ જાય. કે સેલિબ્રેશન.
તું લઈ આવીને તો ફોન નાખી. એ કાકા, क्या कर रहा है? કેક કાપતા?
અરે, માઈ કાંગલાનું કામ નહીં.
એ જો તો ખોખામાં પાડ દેતો. વાહ, એ એ એ રાખવાનું છે બધું. અરે ઓવા.
ઓવન છે, ઓવન.
હવે ઢાંકી દો પાછું.
હા, ના.
લીંબુ પાણી, લીંબુ પાણી.
મને મમ્મી આગળ કાંઈક કડવું કા તુરું હોય છે.
હવારે પેન્ટ ભર. એ એ હવારે પેન્ટ ભરાઈ રહ્યું સીધું. એક ટ્રાય કરવી ખાલી, એક ટ્રાય કરી લે.
ની ટેટી
કાચણી નહીં, આ ઓલી આપણે આફ્રિકામાં મગાવી દીધો વ્હાઈટ ટેટી.
આફ્રિકાથી લઈ આવે.
ખોખું એક આફ્રિકાની જ છે.
એક કે
તો દેહમાં થવાનું તો સ્પેશિયલ ખોખું મગાવ્યું, પણ મોડો વડો ખાઈ ગયા.
અરે અરે.
બે આમાં હોય ને તો મયુર ટ્રાય તો મારું થોડું થોડું બધું
20 વીઘાની ટેટી વાવી તમે.
પાંચ પાંચ વેલા દાદાની તો કાંઈ નહીં.
બી લેતા આવા, ફૂલ મીઠી હો, રોપી નાખવા બી. બી વવા હે.
આ બી નો થાય ને.
આ બી થાય જ.
ચીપડા વાવો તમે.
તે
આ તરબૂચ નો થાય આપણે બી.
ચીપડું આવ્યું.
એક શેર દે તો તાર બાપુજીને જમરૂખનું. બસ પેટી ખાઈ જાય.
શીભડાને કોઠીમડું ખવડાવી દીધું.
મોટું શીવડું
ક્યાં?
માઇન કેવો એલો, મેં જરીક જ બટકું ખાધું.
તરબૂચ કરતા આ ખાવાની મજા આવે.
અરે.
હા, તરબૂચમાં શું થાય?
અહીંયા નહીં મળતી હોય ને,
હો,
આ કચ્છમાં જ મળે.
ગીતા માસી પેટી મગાવી.
એટલે આવી ટેટી તો મળે જ તે.
મળે ને.
હવે ગળી ન મળે પટા.
મારે જોઈએ એવી મળે, જોઈએ એટલી મળે.
આવી ગરડી ન મળે.
કાલે લઈ દઉં.
હા.
પછી ને
જા આમ વેચાય લાગે.
હા કે
આ ભાઈ.
હું તો કીધું હા લઈ દેજો.
બરાબર.
હા, હવે જ મીઠું બોલી જાય.
હા પપ્પા, સતીશ ને નીચે સતીશ બેસે.
ગાઈસ, દર્શિત કરે છે મચ્છરની અગરબત્તી, કેમ કે અહીંયા અમને મચ્છર તોડી તોડીને તોડી નાખે છે.
ફૂલ તોડી નાખે.
હું ટીંગાડી.
પાણી મારો,
પાણી ભરી આવો.
પાણી બોટલ.
ગાઈસ, હું થોડી કાળી કાળી આવું છું, કેમ કે અરીસો છે ને એ સાફ નથી. તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા અને ટેટી ખાધી અને હવે અમે બહુ ઊંઘ આવે છે એટલે સૂઈ જાશું. તો બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો હવે આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવશું, ટ્રાય કરશું. તો સપોર્ટ કરજો અમને, સપોર્ટ કરતા રહેજો. પહેલાં જેવો સપોર્ટ કરતા હતા એવો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને અમારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.